Amreli માં BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે રક્તદાન કેમ્પ યોજાઈ ગયો. Amreli માં BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજના એકસો એકમાં જન્મોત્સવ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન યજ્ઞમાં પૂજ્ય સંતોએ રક્તદાન કરી યજ્ઞને પ્રારંભ કરાવ્યો હતો. રક્તદાન કરવા માટે વહેલી સવારથી જ હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં એકસો એકથી વધારે બોટલનું રક્તદાન થયું હતું, જે Indian Red Cross Society blood bank Amreli ને મોકલવામાં આવેલું. કાર્યક્રમમાં amreli મંદિરના સંત નિદર્શન પૂર્વ સાધુ તરિત સ્વામી તથા પૂજ્ય યોગી સ્વામી તથા ડોક્ટર કાનાબાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. amreli સત્સંગ મંડળના હરિભક્તો દ્વારા રક્તદાનની ઉમદા સમાજ સેવા કરી પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં ગુરુ ભક્તિ અદા કરેલી છે.
જય સ્વામિનારાયણ. મારું નામ આનંદ દેવમુરારી. આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે BAPS સંસ્થા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન amreli મુકામે કરવામાં આવેલ છે. ગત વર્ષે પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ ઉપક્રમે અમદાવાદ મુકામે ઐતિહાસિક રક્તદાન યજ્ઞ થયો, જેની અંદર સમગ્ર ગુજરાતની એકત્રીસ જેટલી બ્લડ બેન્કો દ્વારા છપ્પન લાખ એમએલ કરતાં પણ વધારે એ બ્લડ એમનું દાન કરવામાં આવેલું. આજે એ જ ઉપક્રમે amreli શહેરના આંગણે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય ઉત્સવે રક્તદાન યજ્ઞનું આયોજન છે, જેમાં વહેલી સવારથી હરિભક્તો, યુવકો, યુવતીઓ, પુરુષ, મહિલા તમામ એ રક્તદાન કરવા માટે વહેલી સવારથી કતારની અંદર જોડાઈ ગયા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર આજે રક્તદાન થઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજના આ પ્રાગટ્ય ઉત્સવે એક સમાજ સેવા, એક જનસેવાનું કાર્ય આજે BAPS સંસ્થા amreli દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.